સૌ મિત્રોને જય સોમનાથ. ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે પચીસ પાંચ બે હજાર પચીસને રવિવાર, વૈશાખ વદ તેરસ તિથિ છે, સાથે ચૌદસ પણ છે. આજે શિવરાત્રિ છે. ભગવાન શંકરની ઉપાસના આરાધના કરવા માટે ઉત્તમ દિવસ રવિવાર. રવિવાર ભગવાન શંકરનો વાર છે, શિવપુરાણમાં છે લખેલું. સોમવાર તો મા પાર્વતીએ, જયાએ, વિજયાએ બધાએ થઈને સોળ સોમવારનું વ્રત કરેલું, એટલા માટે સોમવારનું મહત્વ છે. પરંતુ સૌથી વધારે મહત્વ છે શિવજીના માટે રવિવારની ઉપાસના. તો આજે શિવરાત્રિ છે. જે લોકો શિવરાત્રિનું વ્રત ઉપવાસ કરતા હોય એ લોકો આજે કરવાનું રહેશે. ભગવાન શંકરની ઉપાસના આરાધના આજે કરવાની રહેશે. શિવરાત્રિની બધાને ઘણી ઘણી શુભકામના. આજે જોઈશું આજનો શુભ પંચાંગ. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે તેરસ. આ તેરસ તિથિ આજે બપોરે ત્રણ ને ત્રેપન મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની ચૌદસ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે અશ્વિની. અશ્વિની નક્ષત્ર આજે અગિયાર ને તેર મિનિટે પૂર્ણ થઈ જાય છે સવારે, અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની ભરણી નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે આ ભરણી નક્ષત્રમાં એની ખાસ ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી, કારણ કે એને વારે ઘડી યમનો ભય થતો હોય છે, અકસ્માતના વગેરેના યોગ ઊભા થતા હોય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે સૌભાગ્ય. સૌભાગ્ય આજે સવારે અગિયાર ને સાત મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો શોભાની યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે વણિજ. વણિજ કરણ આજે બપોરે ત્રણ ને ત્રેપન મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું વિષ્ટિકરણ ગણાશે. આ વિષ્ટિકરણમાં પણ જેનો જન્મ હોય તેની ચોક્કસ પૂજા વિધિ કરી લેવી, કારણ કે એ લોકોને પણ વારે ઘડી યમનો જ ભય રહેતો હોય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એને રાશિ ગણાય છે મેષ. મેષ રાશિના અક્ષર આવે છે અલય. મેષ રાશિનો સ્વામી મંગળ છે. આ મેષ રાશિ આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય બધાની રાશિ મેષ ગણાશે. આ મેષ રાશિ છવ્વીસ તારીખે બપોરે એક ને બેતાલીસ મિનિટે પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ મેષ ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ કરવાનું બહુ જ મહત્વ હોય છે. એમાં ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી તો તમારું જીવન સરળ બની જશે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. સૌથી પહેલાં તો મિત્રો, આજે સવારમાં ઉઠી આજનો સુકન કરી લો. આજનો સુકન કરશો તો આખું વર્ષ તમારું સુંદર વ્યતીત થશે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યાએ ઇન્ટરવ્યૂ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ પરીક્ષા આપવા જઈ રહ્યું છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, કોઈ આજે વિદેશમાં જઈ રહ્યું છે, કોઈનું ઓપરેશન હોય, કોઈની ડિલિવરી હોય, આજે કોઈની સગાઈ હોઈ શકે, કોઈની છઠ્ઠીની પૂજા હોઈ શકે. આજના દિવસે આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો, કોઈ રમતગમતમાં ભાગ લેવા જઈ રહ્યા છો, તો આજનું શુકન કરીને કાર્ય કરજો, તો કાર્ય કરેલામાં દિવ્ય સફળતા પ્રાપ્ત થશે. આમ તો આજના દિવસે આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરતા પહેલાં ઘરેથી નીકળો છો ત્યારે અમુક ખાસ કરીને જે કાર્ય કરવાના છે તે કરીને નીકળવું જોઈએ. આજે રવિવાર છે તો પિતાને વંદન કરીને નીકળો, પિતાનો હોય તો પિતા સમાન વ્યક્તિને વંદન કરીને નીકળો. ઘરમાં દેવસ્થાનમાં પગે લાગો, પિતૃના ફોટાને વંદન કરો. આજે સૂર્યનારાયણ ભગવાનને પાણી ચડાવીને નીકળો અને ભગવાનને વંદન કરીને કહેવાનું કે મારા કાર્યમાં મારી સાથે રહેજો. આજે ગાયને જવ, ગોળ અને પાણી મિક્સ કરીને ખવડાવવાથી ગ્રહદોષમાંથી અને પિતૃઋણમાંથી મુક્તિ મળતી હોય છે અને માન, સન્માન, યશ, કીર્તિ, પ્રતિષ્ઠા પ્રાપ્ત થતી હોય છે. આજના દિવસે ખાસ કરીને ગાયને ઘઉં ઘઉં અથવા જવ અને ગોળ આટલું મિક્સ કરીને ખવડાવો તો એનાથી લક્ષ્મીદેવી પણ પ્રસન્ન થાય છે અને આખા પરિવાર સાથે બહાર ફરવા જવું જોઈએ, એનાથી પણ લક્ષ્મીદેવી પ્રસન્ન થાય છે. આજના દિવસે કોઈ પણ કાર્ય તમે કરવા માંગો છો તો એના માટેનો શુભ સમય જોઈ લે તો સવારે સાડા સાતથી બપોરે બાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે બપોરે એક ત્રીસથી બપોરે ત્રણ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સાંજે છ થી રાત્રે સાડા દસ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે મળસ્કે એક ત્રીસથી મળસ્કે ત્રણ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને આવતીકાલે સવારે સાડા ચારથી સવારે છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો નવ દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા ઓછી છે. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરવા માટે સરસ દિવસ છે. કોઈ ઇન્ટરવ્યૂ માટે જવાના હોય, આજે કોઈ ગવર્મેન્ટની એક્ઝામો વગેરે આપવા જવાના હોય, એ લોકો માટે શ્રેષ્ઠ, ખરીદી કરવા માટે શ્રેષ્ઠ, વેચાણ કરવા માટે પણ શ્રેષ્ઠ. આજે તમે જે કાર્ય કરો એ વારે ઘડીએ કરવાનો યોગ ઊભો થઈ શકે છે. એટલે વેપારી ભાઈઓ માટે સરસ છે. આજે કંઈ પણ ખરીદી કરે તો પાછી ખરીદી કરવાનો યોગ ઊભો થાય. આજે દસ્તાવેજ ઉપર સાઇન કરવા માટે પણ સરસ છે. રવિવાર છે પણ કોઈ પણ એક ફોર્મ ઉપર સાઇન કરી દો, ચાલશે. રમત ગમતમાં ભાગ લેતા હોય એ લોકો પણ કોઈ ફોર્મ પર સાઇન કરી દો, પછી જ્યારે એ ફોર્મ જમા કરાવવાના હોય તેની સાથે કાગળ મિક્સ કરી દો. આજે રવિવાર છે એટલે નવ ગૃહ પ્રવેશની ના છે, ભૂમિપૂજન વગેરે ન થઈ શકે. આજના દિવસે નવસ્ત્ર ધારણ કરવા માટે મધ્યમ દિવસે, કારણ કે નવસ્ત્ર ધારણ કરશો તો તમારો સ્વભાવ ઉતાવળિયો થઈ જશે અને ઉતાવળ સ્વભાવને કારણે મોટા નુકસાન થઈ શકે છે અને મોટે ભાગે કપડાં ખરાબ પણ થઈ જશે, માટે નવસ્ત્ર ધારણ ન કરશો. આજના દિવસે સોનું, ચાંદી, હીરા, માણેક, મોતી વગેરે ખરીદી કરી શકાય છે. પરંતુ મિત્રો, આવું બધું જે ફળ છે એ આજે તમને સવારે અગિયાર ને તેર મિનિટ સુધીમાં મળે, પરંતુ આજે સવારે અગિયાર ને તેર મિનિટથી લઈ આવતીકાલે સવારે આઠ ને પચીસ મિનિટ સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય છે. એમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો પંદર દિવસમાં મળવાની શક્યતા છે, બાકી શક્યતા ઓછી. આજના દિવસે આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્યનો આરંભ કરો તો એનું સુખ લાંબો સમય સુધી નથી ટકી શકતું.
કોઈની સાથે મિત્રતા થાય તો લાંબો સમય સુધી નહીં ટકે. લગ્ન કરો તો લાંબો સમય સુધી નહીં ટકે. કોઈ વસ્તુની ખરીદી કરો છો તો એ લાંબો સમય સુધી નહીં ટકે. મોટે ભાગે ચોરાઈ જવાની શક્યતા ઘણી બધી રહેતી હોય છે. એટલે કોઈ કિંમતી વસ્તુ જો આજે તમે ખરીદી કરશો અને ચોરાઈ ગઈ તો કે ખર્ચો તો ચોરાઈ જવાની શક્યતા બહુ જ રહેશે. એટલે માટે આજે કોઈ કિંમતી વસ્તુ, લાંબા ગાળાનું સુખ ભોગવવા માટેની કાર્ય કોઈ પણ ન કરશો. આ સમયગાળા દરમિયાન ન થઈ શકે. આજે નવા વસ્ત્ર પણ ભૂલમાં ધારણ ન કરશો, તો તમારા છુપા પ્રેમ સંબંધો પકડાઈ જવાનો ભય રહેશે અને છલ કપટ પણ તમારી સાથે થઈ શકે છે. અને તમે જે નવા વસ્ત્ર આજે ધારણ કરો તે મોટે ભાગે ચોરાઈ જશે. એટલે બને ત્યાં સુધી નવા વસ્ત્ર ધારણ ન કરશો. નવા વસ્ત્ર માટે હું કાયમ કહું છું કે જે ક્યારેય કોઈએ ન પહેર્યું હોય તેને નવા વસ્ત્ર ગણાય. કોઈ એનો પ્રયોગ પણ કર્યો હોય, એકાદ વખત પહેરેલો હોય તો નહીં ચાલે. આવું બધું જે ફળ છે આજે સવારે અગિયાર ને તેરથી લઈ આવતીકાલે સવારે આઠ અને પચીસ મિનિટ સુધીમાં તમને મળે. મિત્રો, આપણે યજ્ઞ રાખ્યો છે આવતીકાલે શ્રીફળ હોમવા માટેનો. તો જે લોકોને મેં શ્રીફળ આપેલા છે એ લોકો ટાઈમસર કાલે આવી જજો. જેને પણ વિધિ કરાવી છે એ લોકો શ્રીફળ હોમવા માટે આવવાના બાકી હોય એ લોકો પણ આવી શકે છે. મને ખાલી ફોન કરી દેજો, શું લઈને આવવાનું તે મેસેજ કરી દઈશ. જેને મેસેજ મળી ગયા છે એ લોકો સવારે સમય ટાઈમસર આવી જજો. આજે કરશું આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસન માસોત્તમ પરમ પવિત્ર વૈશાખ માસે શુભ કૃષ્ણ પક્ષે ત્રયોદશીયામ અંતર્ગત ચતુર્દશીયાયામ ભાનુવાસર વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ શકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પણમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.